તો નવઘણજી સાહેબ બોલ્યા?
હા, બોલો બોલો ગબ્બરભાઈ.
ગબ્બર thakor બોલું અને કોલ રેકોર્ડિંગ ચાલુ છે અને ઓલરેડી કોલ રેકોર્ડિંગ નાખવાનો છું.
બરાબર.
મારે બે ત્રણ પ્રશ્ન પૂછું છું કે મારું ઝાબડિયા ગોમ બેતાળીસ સમાજમાં આવે છે.
હવે ઝાબડિયા ગોમ બેતાળીસ સમાજમાં છે કે નથી મને ખબર નથી ગબ્બરભાઈ, હું જૂઠું બોલતો નથી.
હમ.
આપણે બોલવા જોવે સાચું.
સાચું, બરાબર.
પણ બેતાળીસ સમાજ આખી નાયતામ ભેગી છે
હમ.
અને અહીંયા સમાજનું બંધારણ બનાવ્યું હતું.
બરાબર.
અને અહીંયા બેતાળીસ સમાજના પ્રમુખ તરીકે આપણે ઉમેશજી thakor વારેડાના છે, પીઆઈ હતા તાર, Retired DYSP.
બરાબર. બરાબર.
એમને બેતાળીસ સમાજના પ્રમુખ બનાવ્યા હતા.
બરાબર.
એટલે મેં એમને ફોન કર્યો હતો.
હમ.
તમે મને ફોન ના કર્યો કે અમે બેતાળીસમાં આવા કે ના આવા?
હમ.
એટલે મને ખબર નથી, તો મારે એમને જૂઠું બોલતા આપણને આવડતું નથી.
બરાબર.
એટલે મેં ઉમેશજીને ફોન કર્યો.
હમ.
એટલે ઉમેશજીએ કીધું કે હું બેતાળીસ નો પ્રમુખ બન્યો એટલે હું શિક્ષિત હતો અને કર્મચારી હતો.
હમ. બરાબર.
એટલે સમાજમાંથી ખોટા રિવાજો દૂર કરવાની મારી ભાવના હતી.
બરાબર.
એટલે એમને કહ્યું સૌ પ્રથમ મેં આપણે બેતાળીસ નું બંધારણ નાયતાથી બનાવ્યું.
બરાબર.
અને પહેલો મુદ્દો એ ટાઈમે એવો રાખ્યો હતો કે મરણામાં ખીચડીની કઢી કરવી.
બરાબર.
આ બેતાળીસ સમાજની પહેલ નાયતાથી કરી એમની.
બરાબર.
પછી એમને કહ્યું મારા પ્રમુખ થયા પછી બેતાળીસ સમાજના વિસ્તાર વધારો હતો.
હમ.
તો મારી જોડે ઝાબડિયાના બધા આગેવાનો આયા તારીખ લેવા કે ભાઈ અમારે તમારું સન્માન કરવું છે ને અમારે બેતાળીમાં આવવું છે.
બરાબર. બરાબર. બરાબર.
એટલે કે મેં તારીખ આપી.
બરાબર.
અને આખા ઝાબડિયા ગામના ઠાકોરો ભેગા થઈને વીસ હજાર ઠાકોરો ભેગા થઈ
હમ.
અને મારું ભવ્ય સન્માન કર્યું.
બરાબર.
અને એ દાડે બેતાળીમાં બેતાળીના બધા આગેવાનો હાથે લઈને કે હું જોતો ઝાબડિયા.
હમ. બરાબર.
અને ઝાબડિયા ગામને એ દાડાથી બેતાળીમાં લીધું.
બરાબર. તો પ્રશ્ન એવો છે કે એક મેં બેતાળીસ સમાજને વડુ ગામની એક પત્રિકા વાંચી છે અને એનું બંધારણ એવું છે કે તમે જોનમાં ડીજે ના લઈ જઈ શકો અને ગામમાં વગાડી શકો.
બરાબર. આ વાત એ હમ હા,
આ સાચું કે ખોટું?
એ વાત સાચી ને એમાં એને વાત કરું તમને, મને હું જૂઠું બોલીશ નહીં.
હમ. બરાબર.
મને એક વિચાર આવ્યો
હમ.
કે ગુજરાતમાં thakor સમાજમાં શિક્ષણ ઓછું છે દીકરીઓમાં, અને દીકરીઓમાં શિક્ષણ વધારે આવે તો આ સમાજમાંથી ધીમે ધીમે કુરિવાજો ઓછા કરવા.
હમ. હમ.
એટલે મેં ચંદનજીને ફોન કર્યો, મેં તમે બેતાળીના પ્રમુખ છો અને તમે રજા આલતા હો તો વડુમાં બેતાળીસ સમાજ ભેગી કરવાની મારી ઈચ્છા છે.
હમ. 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 બરાબર.
એટલે ચંદનજી કીધું કો વાંધો નહીં, વાત સારી છે, તમે આખી બેતાળીસ સમાજ ભેગી કરો.
હમ.
તો મેં કીધું મારી રીતે હું સગવડતા કરું છું, કોઈ દાતા બીજા ઓધીને કોઈ ખૂટે ખૂટે તો કે ચિંતા કરતા નહીં, તમારે જે ખૂટે એ હું બેઠો છું.
હમ બરાબર.
પછી અમે તારીખ નક્કી કરી સાત બાર બે હજાર પચીસ.
હમ હમ
અને સાત બાર બે હજાર પચીસ નું એક સૂત્ર મેં આવ્યું ગુજરાતમાં કે ભાઈ સાત બારમાં નોમ રાખવો હોય તો સાત બારે વડું આવો.
હમ બરાબર. તો એ તમે આયોજન કર્યું તો એ બધે બેતાળીસ સમાજને પૂછીને પેલી રાય લઈને કર્યું?
અરે આખી તમને વાત કરું, આ બંધારણ નક્કી કરવાનું છે એટલે ફેસબુક લાઈવ માધ્યમથી મેં આખા ગુજરાતને અપીલ કરી કે ભાઈ મારી એક વિચારધારા છે, ગુજરાતમાં એક thakor એક રિવાજ હોય, બરાબર?
હમ હમ બરાબર. હમ હમ હમ
તો દરેક મારા ફેસબુકમાં તમે સૂચનો કરજો અથવા મને ફોન કરજો.
બરાબર.
પછી ભાઈ કુબા વારેડા ને ભાઈ વદનજી વકીલ ને બધાને ઉંદરા ને બધા આગેવાનો ભેગા થઈને નક્કી કર્યું કે આપણે ગોમે ગોમથી સૂચન મગાવવા.
હમ
એટલે ગોમે ગોમથી સૂચન મંગાયા અને એ સૂચન ભેગા કરી અને અમે દસ હજાર કોપી છપાઈ અને હાથ બાર વડુમાં તારીખ નક્કી કરી અને આખા બેતાળીસ સમાજમાં ડીજે ફેરવું.
બરાબર. હમ બરાબર. હમ બરાબર.
કોઈ નાના હોની વાત નહીં, ડીજે ડીજે ફેરવીને કલાકારને ઓહે મેલ્યો કે ભાઈ તારે ગોમે ગોમ ગોદરે ડીજે વગાડી લોકોને કહેવાનું હાથ બારે વડું આવો, હાથ બારે વડું આવો, એક thakor એક રિવાજ.
હા હા હા. હમ તો તમે બધાને પૂછીને રાય લઈને પછી
બધાને પૂછીને બધાને ફોન કર્યા. જો સંદણજીને હાજર,
તો મારા ઉપર એક હમણે હમ હમ
નંદોજી હાજર, અમરતજીને ફોન કર્યો, બરાબર?
હમ
જ્ઞાનીબેનને તો કર્યો કે આ બેતાળીસ ગોળો આટલા પૂરતો બોલાવાના આગેવાનો, તો બેતાળીસ બેતાળીસ ના જ આગેવાનો બોલાવાના હતા, બરાબર?
હમ હવે મેં એક
અને અહીંયા અમે બંધારણ નક્કી કર્યું, એ બંધારણ ચંદનજી જ ઉભા કરીને પેશ કર્યું હતું.
તો તો ચંદનજી કાલની એક મિટિંગ મારા ઉપર એક અન્યાય થયો છે. એમના એ મિટિંગમાં ચંદનજી બી હાજર હતા અને આ લોકોને સીધો મને પૂછ્યા વગર કે અમારા ગામમાં કોઈ બંધારણની કોઈ વસ્તુ થઈ નથી બેતાળીનું.
હા હમ
મેં તમારા કન પત્રિકા માગી હતી, તમે મને વોટ્સઅપ કરી હતી.
હવે માગી હતી, હવે
એ પત્રિકા મુજબ એના અંદર બંધારણ છે એનું મેં પૂરેપૂરું પાલન કર્યું છે.
હા
હું ઝોનની અંદર ડીજે નથી લઈ ગયો, મેં અમારા ગામમાં વગાડ્યું છે અને એના અંદર લખેલું છે, બરાબર.
બરાબર. હમ હમ હમ
અમે અમારા બેતાળીનું પૂરેપૂરું પાલન કર્યું છે, એના અંદર કોઈ અમે ઉલ્લેખ કર્યો નથી સમાજનો કે કોઈ તોડ્યું નથી. તો આ લોકોને મને સીધો દેશદ્રોહી અને કહેવાનો મતલબ કે સમાજ બહાર કહી દીધો છે ડાયરેક્ટ. અને એના અંદર આ લોકોની આ લોકોની બી હાજરી હતી સાહેબ, બરાબર.
તમે મારી વાત સાંભળો ગબ્બરભાઈ,
અને મને બોલાયા જ કોઈ પૂછ્યું જ નથી પહેલા તો.
તમારો ન્યાય માગવાનો અધિકાર હાલની તારીખમાં પૂર્વ પ્રમુખ ઉમેશજી, ચાલુ પ્રમુખ ચંદનજી, બરાબર?
હમ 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 હમ
હવે વડું મન વડું બેતાળી ભેળી કરીને તમે ન્યાય માગો ભાઈ આ રી પત્રિકા, મેં કોઈ અમથું ઉલ્લંઘન કર્યું હોય તો તમે દંડ કરો, ભોગવવા તૈયાર છો.
હમ કદાચ મને સમાજ બહાર કાઢ્યો છે, તમે મારાથી વાત કરી છે, કદાચ કાલે તમને સમાજ બહાર કાઢી દે તો?
હમ કોઈ વાંધો નહીં, હું સાચા માણસને કોઈ ચિંતા મને છે નહીં બાપુ. અને ગબ્બરભાઈ જુઓ, મારી વાત સાંભળો, આ બધા ધારાસભ્યો સંસદો તો કોંગ્રેસ અને ભાજપના છે, એમને ટિકિટો લઈને ચૂંટણી લડવાની છે, લોકોને પાસેથી મત લેવાના છે.
હમ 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 હમ
મારે તો હું ચાચરે દાદાના મંદિરે ગુજરાતમાં જયારે કોઈ સંગઠન નતું, કોઈ સેનાઓ નથી, કોઈ હતું નહીં, તારે આખા ગુજરાતમાં ફર્યો છું અને લોકો તાર મારી ટીકા કરતા હતા કે એને ચૂંટણી લડવી છે.
હમ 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 અચ્છા, તમને પણ બહુ હેરાન કર્યા છે.
હું તો હેરાન, એટલે મને તો આ લોકો મારા વિશે ખરાબ વિડિયા બનાવે, ખરાબ લખે, દારૂડિયા કે જેને જે કેવું હોય કે, મને કોઈ વાંધો નથી.
હમ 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 એટલે તમને
મારો ન્યાય સદારામ બાપુ દ્વારકા વાળો કરશે, બાકી આ લોકોના સર્ટિફિકેટની મારે કોઈ જરૂર નથી.
હા કદાચ ઓલરેડી કલાકારો બધા તમારા ભેળા રહ્યા છે, તો કલાકારોને જરૂર પડશે, અમે કોઈ મિટિંગ કરશું તો તમે હાજરી આલશો?
કલાકારો મારા ભેગા નહીં, આ નેતાઓ ખરા ને, બધા નેતાઓ ગબ્બરભાઈ, બધા નેતાઓની ચૂંટણીમાં કલાકારે આપણી સમાજનો ઉમેદવાર હોય તો તન તોડ મહેનત કરી છે.
હમ હમ ઈ બરાબર છે, એ લોકોને તો કર્યું છે, પેટ ઉપર પાટો માર્યો છે. કદાચ અમારે તમારી જરૂર પડશે તો તમે
અને આ લોકો સમાજની વાતો કરે ને, આ નેતાઓ, તો એમને હું કહેવા માંગુ છું કે રાધનપુરમાં અલ્પેશ ઠાકોર ચૂંટણી લડતો હતો,
હમ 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 સાચું.
તો તમે સમાજ ભાવના હતી તો ચમ હેરાવા જ્યાં હતા?
હમ સાચું.
ઓય હરૂપજી ચૂંટણી લડતા હતા વાવમાં, તો ચમ હેરાવા જ્યાં હતા?
હમ સાચું.
ચંદનજી અને ભાઈ બળવંતસિંહ રાજપૂત લડતા હતા, તો અમુક ઠાકોરો બળવંતસિંહ ભેગા હતા ચંદનજી રામ.
હમ હમ હમ
એટલે અમને તો શું છે બાપુ, અમને તો રાજકીય પાર્ટીનો સિમ્બલ હાચવ હશે, બાકી સમાજ તો આમ મારા મોચમ કોઈ કોઈનો પ્રચાર કરવા આવતો નથી.
હમ કદાચ હું તમ
કોંગ્રેસ ભાજપનો ઠાકોર વિરોધમાં છે, મારા દિલમાં સમાજ ભાવના છે.
હમ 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 સાચું છે. કદાચ કદાચ આ લોકોને રોજગારી ઉપર અન્યાય થયો છે અને કદાચ અમારે તમારી જરૂર પડે તો તમે હાજરી આલશો ખરા એમ?
અમે તો હાજરી આલવાના બાપુ. સૌથી પહેલા ગુજરાતમાં કોઈ બંધારણ નામનો શબ્દ નતો, કોઈ બંધારણ જાણતું નતું, અને આ બંધારણની શરૂઆત નાયતા મુકામેથી ઉમેદજી સંદણજી બે ની કરી હતી, બરાબર?
હમ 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 હમ
અને બેતાળીમાં બંધારણ પડાતું હતું, અને ફેર આ નવા પ્રમાણે અમે વડુથી કર્યું, બરાબર?
હમ
અને વડું અમે સોખવટ કરી પાછી બંધારણ કરતા
હમ હમ અમને એમનું બંધારણ કર્યું, એમાં કોઈ ઉલ્લેખ કર્યો નથી કે ભાઈ બધા બંધારણ રદ કરીને એક જ બંધારણનું પાલન કરવું, એવું ભાઈ કોઈ કીધું નથી. હવે હવના ગોળનું બંધારણ આપણે પાળીએ છીએ, આપણે આપણા ગોળનું જ બંધારણ પાળીએ ને.
ના, વડું પણ સોખવટ કરી અમે.
હમ
મારા ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં વિડીયા છે વડુના, જોજો જે બધા નેતાઓ બોલ્યા એનો.
હમ
વડુમાં એક અમે સોખવટ કરી હતી કે ભાઈ આ બંધારણ રહ્યું એ દરેકને પાળવું એવું અમે નહીં કહેતા, આમાં તમે તમારા તાલુકો, ગોમ, જિલ્લો અને તમારો ગોળ વિસ્તાર પ્રમાણે વધઘટ સુધારા વધારા કરવાની તમને છૂટ છે.
હમ. હમ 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 આ લોકોને સાહેબ એક મામૂલી અમારા બાપ દાદા વડીલોની પરંપરા પ્રમાણે અમે જે ડીજે વગાડ્યું ને મારા ગામની અંદર એ અમે લાઈવ પ્રોગ્રામ કર્યો હતો, તો એના અંદર એક મામૂલી ભૂલની અંદર આ લોકો ઘણું બધું બોલી ગયા છે મને, બરાબર?
હમ
સમાજ બહાર, એટલે આ કોઈ યોગ્ય વાત નથી. કોઈ બી આ તો હું સક્ષમ છું, ડરો એવો નથી કોઈ બી રીતે. કદાચ બીજો કોઈ વ્યક્તિ હોય કોઈ આડાઅવળું પગલું ભરે.
આમાં ગબ્બરભાઈ મારી વાત આપણો શોખીન શર્ટ હું ગુજરાતી તમને કહી દઉં.
હમ
અમે સો નવેમ્બરે કન્યા હોસ્ટેલનું ભૂમિપૂજન કર્યું.
હમ
ભાઈ બાબા ભાઈ બે કરોડ ને એકાવન લાખ રૂપિયા આલ્યા.
હમ હાલે.
બીજા જ દાડે ગેની બેને પાલનપુરમાં કોક ચંડીસર કે ચડોતર ચોક સભા હતી, એવું એલાન કર્યું કે બીજી સમાજના પૈસા ના લેવા. લ્યો બોલો હળો.
હમ હમ
તો મારા તો લાઇબ્રેરીના હોસ્ટેલની અંદર બધી બીજી સમાજના પૈસા છે, બોલો.
તો આ લોકો
હવે હવે બીજો હમણાં ખિસ્સો બન્યો કોઈટાનો, તમને કહું.
હમ
કોઈટાના વાલજી પ્રતાપજી આગેવાન છે, મારી જોડે patan આયા હતા એક દીકરીને લઈને.
હમ હમ
એ દીકરી એમબીબીએસ ના છેલ્લા વર્ષમાં છે, બરાબર.
હમ
એના મા બાપે સિત્તેર પંચોતેર લાખ રૂપિયા તો બચારા ગરીબ હતા પણ ભર્યા છે.
હમ
એને પંદર લાખ રૂપિયા ખૂટતા હતા.
હમ હમ પંદર લાખ.
કેટલા? પંદર લાખ. તો એ આયા એટલે મને કે તમે ગમે તે કે બાબા ભાઈ પાસેથી પૈસા અલાવો, આ ઠાકોરની સોડી છે.
હલાવ. હમ
મેં બાબાભાઈને ફોન કર્યો તો બાબાભાઈ મને સીધું સટ શું કીધું ખબર છે?
હમ હમ
કે મેં બે કરોડ ને એકાવન લાખ રૂપિયા તમને પ્લોટ ખરીદવા કન્યા હોસ્ટેલના આલ્યા, તમારી સમાજના ધારાસભ્યોનું સંસદો તો સભાઓ કરીને એવું કહેશે કે બીજી સમાજના પૈસા ના લેવા, તો મને કે તમે કેવી રીતે મારા પાસે માગો છો?
હમ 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 એટલે આ આ લોકો કે કહેવાનો મતલબ કે મનનું ધાર્યું ડિસિઝન લઈને મનનું ધાર્યું કરી નાખે છે, એ જ ને?
બોલો હળો. આ લોકોને ભાઈ મને મને તો એવું લાગે છે ને કે અમે જે આ વડુમાં બંધારણ કર્યું ને એને અમને જસ ના મળે એના માટે બધા એક થઈને તૂટી પડ્યા છે.
હમ હમ હા, સમજી જો આખી વાત.
બીજી કોઈ વાત બાપુ અમે નથી.
હમ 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 તો
પણ એને મને તો ભરોસો છે મારા સદારામ બાપુ ઉપર ને દ્વારકા વાળા ઉપર.
હમ
અમારી સદારામ સેવા સમિતિની આખી ટીમ છે, એ ટીમે સદારામ બાપુની સાક્ષી દીવો ઉપાડીને પ્રતિજ્ઞા કરી છે કે ખોડિયામાં જીવ રે ત્યાં સુધી thakor સમાજની દીકરીઓ માટે સો ટકા શિક્ષણ લાવવું લાવવું ને લાવવું, જેને જે કરવું એ કરે.
હમ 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 તમે તો તમે તો તમે તો ગજબનું કામ કર્યું છે. નવઘણજી નવઘણજી આખા ગુજરાતમાં એમને એમ નહીં થઈ રહ્યું સાહેબ. નવઘણજી કે આ કોઈ બી વડીલ અત્યારે આજના વ્યક્તિને કોઈ બી જુવાનને આપણે પૂછીએ ને એટલે નવઘણજી એટલે પહેલથી કહી દે કે રેડી ગુડ માણસ.
પણ અમે તો બાપુજી અમારી વિચારધારા હતી ગુજરાતની સર્વ સમાજે વધારી લીધી, બરાબર.
હમ
દીકરીએ સો ટકા શિક્ષણ, આ બંધારણની બુના માટે હું લાવ્યો ને ગુજરાતમાં હોબાળો ઉપડ્યો છે, મને પસ્તાવો થાય છે.
હમ <laughs> આ લોકો આ લોકોને સીધો લગભગ વીસ હજાર જે સંગીતકારો છે, ડીજે રિધમ સાઉન્ડ વાળા, એ લોકોને રાત તાત્કાલિક એમના માટે મહેનત કરી છે, ફ્રીમાં ડીજે વગાડ્યા છે. આ લોકો ડાયરિંગ કહેવાનો મતલબ કે જેથી જીતે ને ત્યારથી સનરૂપમાં બહાર નીકળે, હાથ કરતા કરતા આ લોકો આવતા હોય છે. અને વરરાજા તો કોઈ બી એક જ વાર પરણતો હોય છે સાહેબ, કોઈ બી વિચાર્યા વગર ડિસિઝન કે બંધારણ કરવું ને તમે ચમ આખી.
અરે બાપુ, નેતાઓ ચૂંટણી જીતે તો પેલો ફોડાવાળી ગાડીમાં બહાર નીકળીને વરઘોડો કરે છે, તો વરરાજા કેમ ના કરે બાપડે?
હા, અને બાબડો એક જ વાર પરણે.
એક જ વાર પરણે, રાઈટ વાત છે.
હે અને
અને બધો ખબર ભાઈ, બંધારણ શબ્દો એવો છે, સમાજનો સુધારો હોય ને તો એક હું વર્ષોથી દાખલો આલું છું કે આ દરિયો રહ્યો ખારો દવ છે, એમાં આખા વિશ્વની ખોટ નોખોટ મેઠો થાય ના થાય ના થાય.
હમ હમ થયો છે સાચું. ના થાય, કદી ના થાય. હમ હમ
એમાંથી લોટો ભરીને પોણી બહાર લાવો અને એમાં સો ગ્રામ ખોટ નોખો પીવા લાયક થાય.
હમ તો થાય સાચું.
એટલે સમાજમાં કુરિવાજો કાઢવા માટે ધીમે ધીમે શરૂઆત કરવરાય.
હા, એક બે એક બે પર્સનલ નાખે કોઈ બી ના. તો શું છે જે જેની અમે અમે સપોર્ટ કરેલો છે.
હા, એક દાડે ના થાય. હમ હમ
કાલે અમરતજી જે વખત ચૂંટણી લડ્યા હોય તો મેં પોતે જ મારી જિંદગીમાં મેં કદી રાજકારણનો પ્રચાર નહીં, મેં પોતે કર્યો, બધી સમાજને અપીલ કરી, બરાબર.
હમ
અને એક મામૂલી મારી ભૂલ હાટો એ વ્યક્તિની અમારી કોઈ મુલાકાત લીધી નથી, પૂછ્યું નથી. અને સોશિયલ મીડિયાની અંદર એમનું બી નિવેદન હતું કે દસ દસ જણા એમના ઘેર સમજાવવા જાય છે, કોઈ આવ્યું જ નથી.
અને એમાં ચંદનજીને ભૂલ છે, વડીલ છે, ધારાસભ્ય છે, તમને ચંદનજીને ભૂલ છે.
એમને પણ બોલવું જોઈએ કે ભાઈ અમારું બેતાળીનું બંધારણ છે.
ચંદનજીને કેવું છે વરું બંધારણ મેં કર્યું છે, નાયતા બંધારણ મેં કર્યું છે.
હમ
એ આ બધું ચંદનજી ઉમેશજી બંધારણ લાયા સૌથી પહેલા.
અને એક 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 જ રાય મેં દસ દાડાથી એક જ રાય કે ભાઈ મેં કોઈ બંધારણ તોડ્યું જ નથી, તોડ્યું જ નથી, તોડ્યું કોઈ મારું કોઈ આ લોકોને બિલકુલ હોભળ્યું જ નથી.
અને કોઈ કોઈ ભાઈ તમે ગબ્બરભાઈ આવો છો બેતાળીસ સમાજમાં, મારી વાત સાંભળો, તમને બેતાળીમાં લેનાર ઉમેશજી છે, ઉમેશજી અહીંયા જ છે, આપણે ઉમેશજીને પૂછી લેશે.
હમ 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 હમ
અને તમે કદાચ બેતાળીસ નો ગુનો કર્યો હશે તો તમ આ તો બેતાળીસ તમે સજા કરશે એ ભોગવી લેજો, એટલું તમને પૂછવું.
હમ હા, તો મને બેતાળી કે ને ભાઈ, હા હા બેતાળી કે અમારા ગોળનું અમે બંધારણ પાડ્યું છે. સમાજ બાર આ લોકોને અમને કહેવાનો કોઈ હક નથી. ડાયરિંગ સમાજ બાર કેવી રીતે કહી દે? આ તો હું સક્ષમ છું,
તમને શિક્ષા બેતાળીસ સમાજ જે કરે તમે ભોગવી લેજો.
મારી વાત હોભળો, આ તો હું સક્ષમ છું. કદાચ મને કાલ ઉઠીને કોઈ થઈ જાય, આ લોકો આવી રીતના બોલે, કોઈ જગ્યાએ મારો પ્રોગ્રામ હોય, અવસર હોય, કોઈ જગ્યાએ ઉશ્કેરીને કોઈ બી આવી જાય તો મારા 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 ભવિષ્યનું શું થાય? મારા પરિવાર, મારા સોળ્યું, મારા કુટુંબ, એનું શું થાય?
ના ના, સમાજમાં સમરસતાની ભાવના રખાય.
કોઈ બી છોકરાની ભૂલ થાય
તમે તમે કોઈના દુશ્મન નહીં, તમે સમાજના છો. અને તમે જે કોઈ દરેક તમે કલાકાર છો, કલાકારને તો સર્વ સમાજ સરખી.
સમાજ સાહેબ સાહેબ હા, હું મારો પ્રોગ્રામ કેન્સલ કરેલો, એક વાગ્યાથી મોડીને ત્રણ વાગ્યા સુધી રાહ જોઈ, કોઈએ મને પૂછ્યું નહીં. જ્યાર સુધી અમરતજી જ્યાર એમને ચૂંટણી લડવી હતી ને ત્યાર સુધી વ્યક્તિ આ ગોમમાં, અમારા ગોમમાં પચાસ ઓટા માર્યા છે. આજના દાડા સુધી સાહેબ અમારા અહીંયા ચા પાણી કરવા નથી આવ્યા. આ સત્ય છે.
હું પોતે બોલેલો છું કે ના, ચિંતા તો નહીં કરતો.
કોઈ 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 ચિંતા કરશો મત, બધું સારું થઈ જાય.
જો ચિંતા મને કોઈ બિલકુલ ચિંતા નથી.
અને ગબ્બરભાઈ, જો સમાજ છે ને, સમાજ
જો આ લોકો કે છે, આ લોકો કે છે ને, આ લોકોએ મારી ચિંતા નહીં કરી તો મારે એમની ચિંતા કરવાની શું જરૂર છે?
જો સમાજના નેતાઓ બાપ બરાબર છે ને, તમે એક સમાજ છે, પ્રજા છે, આ સોરું કસોરું થાય પણ માવતર ને હપાતર રહેવરાય.
હમ હમ
તમારી નાના મોટી ભૂલ છે તો બેતાળીસ સમાજ ભેગી કરો, બેતાળીસ સમાજ તમને જે શિક્ષા કરે વર્તી લીધું હો.
હમ અને આ લોકોને તો કેટલું મોટું કહી દીધું છે, બોલો ને ડાયરેક્ટ.
હા હા
હા, મને પૂછવું જ જોઈએ ને સાહેબ, કોર્ટ છે ને, કોર્ટ પૂછે આરોપીને કે તને તારો ગુનો કબૂલ છે? <laughs> અને અમારા ગામમાં કશું થયું જ નહીં આવું બંધારણ. જે પેલો કાકો માફી માગે છે એ કાકાને હું પંદર વર્ષથી બોલાવતો નથી, કદી મેં મારા ઘેર એને ચા નથી પાયો. અને એ વ્યક્તિ તો મારાથી ભણતો તો એની ને શું દેખાડવાની વાત કરી છે? એને એ વ્યક્તિ શું કેમ માફી માગે? કદાચ કોઈ ભૂલ હોય તો અમે જઈએ.
પણ તો ગોમ લેવલમાં હોવું ને નાના મોટું હોય, ગોમ લેવલમાં હોવું નાના મોટું હોય.
હમ <laughs> એ તો હા, આ ટાર્ગેટ કરવામાં આવ્યું છે મારા ઉપર એક ષડયંત્ર સાહેબ. આ પાંચ સો દાડાથી હાળંગ બધે.
બાપુ, તમે કરતા અમને વીસ વર્ષથી હોમે સારે બધા, વીસ વર્ષથી મારા હોમે છે.
હે હમ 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 આ લોકોને કેવું છે ખબર?
અમારા ઓગડ સભા હતી અહીંયા, આ લોકો એવું નક્કી કર્યું ઓગડની સભામાં કે ધારાસભ્ય કે સંસદ હોય બોલે.
હમ હમ
એટલે એ દાડે મને બેઠે બેઠે એમ શું મારું બેટું મેં ભૂલ કરી, ધારાસભ્ય ના બન્યો. અરે રામ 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 રામ, ખરેખર ભાઈ
એણે એટલા મોટા મંચ ઉપર વિક્રમભાઈ રિક્વેસ્ટ કરી તો કોઈ હોભળ્યું નહીં. ડીજે વાળાને આખો હોભળો હોભળો ખરા,
ના, એ એ મને દુઃખ લાગ્યું પાછું, એ દુઃખ લાગ્યું, દુઃખ લાગ્યું.
બે મિનિટ હોભળજો ખાલી.
હમ
વિક્રમભાઈ રિક્વેસ્ટ કરી, બિલકુલ હોભળ્યું ના. પાંચ હજાર ડીજે વાળા ભેળા થયા, કોઈનું હોભળ્યું ના, કોઈ સુધારો નહીં.
હમ
મનનું ધાર્યું મનનું જ કરવાનું.
તો સમાજ આગળ રજૂઆત આવે તો સમાજના આગેવાનો એવું કહેવરાય કે હાલ પૂરતી શાંતિ રાખો, મહિના બે મહિના અમે ભેગા થઈને કોઈક સારો નિર્ણય લઈશું.
હમ સાહેબ, નોટબંધી થાય ને ગવર્મેન્ટ તો એ લોકો પાંચ મહિનાનો ટાઈમ આલે છે.
ના ના, આમાં શું છે, મારી વાત સાંભળો, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, અરે બધા હોમા હોમા પ્રચાર કરતા હશે.
હા હા, લખી આલો કે
અને હું તો દરેક જો તમે વિડીયો આ લાઈવ કરવાના હોય ને, આ મૂકવાના હોય ને ચોય, આ તો દરેક આ નેતાઓને હું વિનંતી કરું છું, હાથ જોડીને વિનંતી કરું છું કે કોંગ્રેસમાં thakor ઉભો રહે તો ભાજપ વાળો ખેંચી લેજો, ભાજપ વાળો ઉભો રહે તો કોંગ્રેસ વાળો ખેંચી લેજો.
હમ હા, મેળવાનો છે, રેકોર્ડિંગ નાખવાનો. હમ હમ
thakor thakor ચો લડતા નહીં.
હમ કદી ભાઈ ભાઈ હોમાં ના લડતા.
જો તમારા સમાજ પ્રેમ હોય તો.
હાચું.
હે,
હમ હાચું હાચું. અને એટલી એટલી બધી સાહેબ સમાજની ચિંતા હોય તો બધા ભેળા થઈને કોઈ બી એક પક્ષમાં બેસી જાઓ.
આમ વાત મારી કઈ ખોટી છે? અરે એક પક્ષમાં ના બે હોમાં હમું ફોરમ ના ભરતા.
હા, ફોરમ ના ના પણ એકમાં બેસી જાઓ, ચિંતા કરવી હોય તો બધા એકતા કરો અને એકમાં બેસી જાઓ તો મુખ્યમંત્રી બનશે, સમાજની પ્રગતિ થાય.
હવે
ખાલી ડીજે બંધ કરવાથી થોડી પ્રગતિ થવાની છે સમાજની.
મને તો ગુજરાતમાં બાપુ બે સપના છે, કોઈને ગમે કે ના ગમે.
હમ
મારું પ્રથમ સપનું એવું છે કે ગુજરાતનો મુખ્યમંત્રી thakor બને, આ મારું સપનું છે વ્યક્તિગત.
હમ હમ બરાબર.
ઓબીસી એસટી એસસી ત્રણેયની સરકાર હોય, મુખ્યમંત્રી thakor હોય.
હમ
આ વર્ષોથી હું માથે ફાળ્યું નથી, બધો બાધા લઈને ફરું છું.
હમ
અને બીજું મારું વિઝન એવું છે કે ગુજરાતમાં પોલીસમાં તેત્રીસ ટકા મહિલા અનામત છે અને બે હજાર ઓગણત્રીસ પહેલા પચાસ ટકા મહિલા અનામત આવે છે.
હમ હમ હમ
તો thakor સમાજની હર દીકરી ઓછામાં ઓછું ગ્રેજ્યુએટ સુધી ભણાવી, આ જ નિયમ છે મારો.
હમ હમ
બે જ સપનો છે આપણો.
તમારો ખૂબ ખૂબ આભાર. એક સાચા વ્યક્તિ છો, સમાજ માટે ખૂબ સારું કર્યું છે. તમને પણ ખૂબ તકલીફો પડી છે અને ખૂબ મેં તો તમારું જોયેલું છે પહેલાથી, પણ જે તમે હાથ
અમે તો ખબર ભાઈ ચાર મહિના જેલમાં રહ્યા, કોઈ હોજ લેવા આવ્યું નથી, મરી ગયા છે, બરાબર?
પણ સત્યની જીત થઈ ને તમારી જીત થઈ કે જીત કેની થઈ કો?
સમાજ માટે લડી લડીને. હે એ છે, પણ પેલા તો ખરાબ ખરાબ થઈ ગયા ને. હે હા, ઇનોવા લઈ, મારી વાત સાંભળો, બધા નેતાઓ બધા નેતાઓ ફોર્ચ્યુનર લઈને ફરે છે.
<laughs> મને તારા આ લોકોનો આ લોકોનો સર વભળો વભળો.
એક દાખલો આલો, તમે સ્કોર્પિયો લઈને ફરો છો નથી ફરતા?
સાચું, ખરું, સાચું.
આ નેતાઓ ફોર્ચ્યુનર લઈને ફરે છે. અમે આઠ હજારની અરે આઠ લાખની ક્રેટા ગાડી છે ને એમાં સો લાખ સાડા સો લાખની લોન છે ને ત્રીસ હજાર હપ્તો મહિને ભરસ.
લોનો અમારે છે, અમે શું કરીએ?
આ અમારી સ્થિતિ, બરાબર?
હે
અને હું તો માઇકમાં કહું છું કે ભાઈ ઇન્ટરનેશનલ કરકો છું, મારી જોડે પૈસા નહીં, પણ મારી ભાવના સમાજને સારું કરવાની છે, એટલે ભગવાન સહાય કરશે.
હમ તમે તો ગજબનું કામ કર્યું છે, લાઇબ્રેરીઓ કરીને તમે તો જેટલું એટલું સારું કર્યું છે. અમને નહીં કોઈ કોલેજ કે નહીં સ્કૂલ કે નહીં સારું દવાખાનું કશું કર્યું નથી. સમાજને ખાલી ભેળી કરી છે ઓલરેડી, તાળીઓ પડાઈને સમાજને ઘેર મૂકી દીધી છે. દર જગ્યાએ મિટિંગો કરી, હજી સુધી સમાજને કોઈ ફાયદો થયો નથી. સમાજે પેટ્રોલ બાળ્યા છે, ડીઝલ બાળ્યા છે, સમાજ અમના ચેડે બહુ જ ફરી છે અને સમાજનો અમના ઉપર એટલો વિશ્વાસ છે, સમાજનો સમાજે એટલો વિશ્વાસ કર્યો છે ને પણ સમાજને હજી સુધી કોઈ ફાયદો થયો નથી.
બાપુ, હું તો દૂધસાગર ડેરીમાં વિપુલભાઈ ચેરમેન છે હાલ, પેલા હતા હાલ અશોકભાઈ ચૌધરી છે, બરાબર?
હમ
હવે બનાસમાં શંકરભાઈ છે.
હમ
મારું હેડ્યું તો ઓછામાં ગણો સત્યાવીસ છોકરા મેં બે ડેરીમાં લેવરાયા. કેટલા? સત્યાવીસ, બરાબર?
હમ હમ.
કોઈ ધારાસભ્ય લેવરાયા નથી,
મારા ચેડે કેવું છે, તમે ખૂબ સારું કર્યું. મારા એક તમે જે આજના દાડા સુધી કોઈ જગ્યાએ તમે જે કર્યું ને એવું કોઈ નહીં કર્યું. તમે જે નોકરીઓ તમે હલાવી ને કેટલા કર્યા ટોટલ?
બરાબર? આ સત્યાવીસ આપણે ટોટલ હાલતા આવડતા જ નથી. મતો
હમ હમ હવે આ લોકોને એમ કે અમે પણ આ જો અમુક મકાન કરીએ છીએ, સેવા કરીએ છીએ, આ લોકોનો એક ટાર્ગેટ કે આ છોકરા છે ને આવનારા સમયમાં ગમે તારે નડે એવા છે.
કોઈને બીક છે? અરે જે પાંચસો જણા છે અમને આજીવન ધારાસભ્ય રહેવું છે, બીજાને થવા જ દેવો નહીં.
હમ હા, આ લોકોને સમાજનો કોઈ વ્યક્તિ
આ બધાને યાદ છે, એમના પેટમાં પાપ છે સમાજ પ્રત્યે. જે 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 જીતી ગયા છે ને અહીંયા એવું છે કે અમે ને અમે જિંદગી રહ, બીજો કોઈ સમાજનો ના થવો જોઈએ.
હમ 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 સાચું છે. પણ એક મામૂલી અમારા બાપ દાદાને વડીલ પરંપરા પ્રમાણે કોઈ બંધારણ તોડ્યું નથી. બેતાળીસ સમાજનું પૂરેપૂરું પાલન કર્યું છે. આ લોકોને અમને કોઈ પૂછ્યું નથી, એક શબ્દ મને પૂછવા નથી આવ્યો.
આન કદાચ તોડ્યું હોય ને તો એક વખત તો ભૂલ થતી આવી છે, માફ કરવરાય ને ડિસિઝન આકરું ના લેવરાય.
હમ આ લોકો શું બોલે છે એ જ ખબર નહીં સાહેબ, શું ડિસિઝન લઈ લે છે એમને એ જ ખબર નથી, એ વસ્તુ છે.
અરે હું પસ્તાવો થાય છે જોને ઝેર ખાઈને મરી જઉં, બંધારણનો કતળો લાયો સી રીતે લાયો, ના લાયો હોત તો સારું હતું.
હમ સાહેબ હોય તો રાજકારણ કરી અને એક ગોમ ગોમમાં ભૈયામાં કુટુંબમાં વેર ઘાલ દીધા કાયમ માટે. આ લોકો તો હવે કદી આવે કે ના આવે ખબર નથી અમારા ગોમમાં, પણ અમારા ભાઈ ભાઈ એમ કાયમ આ લોકોને વેર ઘાલ દીધા.
ના તમે બધા હંપીને રહો, અંદર અંદર બગાડતા ને મારી વાત સાંભળો, બધું કાલે હમો થઈ જાહે.
એટલે એવું કર્યું. બોલો સારું, તમારો ખૂબ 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 આભાર.
એટલે કુદરત તો સાચા માણસનો છે.
બેતાળીનું પૂરેપૂરું આપણે પાલન કર્યું છે અને આપણું ઝાબડિયા બેતાળીમાં આવે છે. મેં પહેલા જોઈન કરી ગોમમાં વાત કરીને મને ખબર છે કે બેતાળી ઝાબડિયા આવે છે ને પછી જ મેં તમને પૂછ્યું.
મને ખબર નથી, તો ઉમેદજી કીધું તારે મેં તમને કીધું હો પાછું.
હમ હમ કશું કશું વાંધો નહીં.
બરાબર,
અને બીજું
કઈ ચિંતા કરશો, ભગવાન સારું કરશે, દ્વારકા વાળો દયા કરશે.
ના ના હું ચિંતા કરતો જ નહીં. આ તો ખાલી આપણે બેતાળીનું આપણું જે બંધારણ છે ને એ પ્રમાણેનું, અને આ લોકોને જે હમ હમ
બસ બસ બસ. મારા બેતાલીસ બંધારણમાં હજુ એક શબ્દ કહેવાનો રહી ગયો, કોઈને ગમે કે ના ગમે. અમે વરુ મેં એક નિર્ણય લીધો હતો કે જે ગોમ કે જે ગોળ આપણને દીકરી આલે એને આપણે આલવી.
હમ હમ ના એમ તો ઝાબડિયામાં હગું કરવાનું કહે તો પટજી ના પાડશે પાછા કે ઝાબડિયામાં તો નહીં,
હોય બરાબર,
એવું આવશે. બોલો, પણ તો બેતાળી બેતાળીનું પૂરેપૂરું પાલન કર્યું છે આપણે. બેતાળીનું પૂરેપૂરું વર્તન છે, બેતાળીનું આપણે પૂરેપૂરો સપોર્ટ છે. આ લોકો બહારના છે ને બધા આ જે અને ઈ મકાનો ગોળ ઈ એનું બંધારણ એના બાજુ પાળે, અમારું બંધારણ અમે પાળીએ.
ચિંતા કરશો, સારું કરશે ભગવાન.
હો એ હારું હારું.